Alang ઉદ્યોગ પર ઘેરાયા મંદીના વાદળ. 25 નહીં, હવે 5 જહાજ જ આવી રહ્યા છે ભંગાવા. વિશાળકાય જહાજોના રિસાયકલિંગ અને ભંગાણ માટે Alang વિશ્વ વિખ્યાત છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં અલંગના જાણીતા શિપ બ્રેકિંગ ઉદ્યોગને જાણે ગ્રહણ લાગ્યું છે, જેમાં હવે બાકી હતું તે ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. સમુદ્રમાં હુતી આતંકવાદીઓના હુમલા વધી રહ્યા છે. આવા અનેક કારણો છે જેની સીધી અસર Alang શિપ બ્રેકિંગ યાર્ડ પર પડી રહી છે. સ્થિતિ એવી બની છે કે દર મહિને 25 જહાજ ભંગાવા માટે આવતા હતા, ત્યાં હવે માત્ર 5 જહાજો જ આવી રહ્યા છે અને Alang ઉદ્યોગ જાણે પડી ભાંગવાની કગારે પહોંચી ગયો છે.
અત્યારે આ યુક્રેન અને રશિયાના યુદ્ધ અને ઇઝરાયલ અને ઈરાનના યુદ્ધના હિસાબે આ ડોલરનું જે ફ્લક્ચ્યુએશન થઈ રહ્યું છે, આવનારા દિવસોમાં હજી પણ આ ડોલરની કિંમત વધે એવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ ઇન્ડસ્ટ્રીઝમાં મુશ્કેલી વધે એવી સંભાવના અમે સૌ જોઈ રહ્યા છીએ, કારણ કે એક તો અત્યારે બિઝનેસ નથી, ડિમાન્ડ નથી અને અધૂરામાં પૂરું આ જે ડોલરનું જે નુકસાન જાય એ શિપ બ્રેકિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ જ નુકસાનકારક અમને જણાઈ રહ્યું છે.
ડોલરના ભાવે વધારી ઉદ્યોગકારોની ચિંતા. હાલ સ્થિતિ એવી પણ બની છે કે ડોલરના ભાવ આસમાને પહોંચ્યા છે અને આ કારણે વેપારીઓને જહાજના વધુ રૂપિયા ચૂકવવા પડી રહ્યા છે. તેવામાં વેપારીઓ માટે તો થોભો અને રાહ જુઓની નીતિ અપનાવવા સિવાય કોઈ જ રસ્તો બચ્યો નથી. સરકાર સહાય તો કરે છે, પરંતુ આ આંતરરાષ્ટ્રીય પરિબળો આ ઉદ્યોગની ગાડીને પાટે ચડવા નથી દેતા. એટલું જ નહીં, હજારો પરપ્રાંતિયોએ કામ ન મળતા વતન તરફ હિજરત કરી છે.
અત્યારે ખૂબ ઓછા પ્લોટમાં કામ થઈ રહ્યું. અત્યારે ગયા મહિને, છેલ્લા 2 મહિનાની અંદર 5 અને 5 એમ 10 જહાજ ટોટલ આવ્યા છે. મહિને હવે 4-5 જહાજો લાગે છે, એટલે બહુ ઓછા પ્લોટોની અંદર કામ થાય, પણ 20થી 25 પ્લોટોની અંદર કામ થાય છે. અત્યારે માત્ર 5,000 હજાર લેબરો કામ કરી રહ્યા છે.
હાલ તો Alang શિપ બ્રેકિંગ યાર્ડની સ્થિતિ એક સાંધે ત્યાં તેર તૂટે તેવી બની છે. દરિયામાં આવતા ભરતી ઓટની જેમ આ ઉદ્યોગ પણ હાલક ડોલક થઈ રહ્યો છે, જેના કારણે ઉદ્યોગકારોની ચિંતાઓ સતત વધતી જઈ રહી છે. Nitin Soni, VTV news, Bhavnagar.